પંચાયતમાં સફાઈ કામદારોની હડતાલના પગલે ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળ્યા. ગુજરાતમાં હવે આંદોલનો અને હડતાલોએ માઝા મૂકી છે, ત્યારે છેલ્લા સાત દિવસથી સફાઈ કામદારો પોતાની માગણીઓ અને લઘુત્તમ વેતન માટે હડતાલ પર ઉતરી જિલ્લા પંચાયત આગળ બેઠા છે. વહીવટી તંત્ર દ્વારા પચીસો પગાર અપાતા મોંઘવારીમાં ગુજરાત ચલાવવું મુશ્કેલ બન્યું છે. સફાઈ કામદારોએ મંત્રીઓથી લઈ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્રો આપ્યા છે. સફાઈ કામદારોના દિવાળી પર અધિકારીઓએ પાંચસો રૂપિયા પગારમાં કાપી લઈ બે હજાર પગાર ચૂકવ્યો હોવાની આપવીતી વર્ણવી હતી. ઝબકાર ટીમ નાયબ કાર્યપાલક ઇજનેર પંચાયત માર્ગ અને મકાનની કચેરીએ પહોંચી ત્યારે ઓફિસ લોબીમાં કચરાની ગંદકી જોવા મળી હતી. સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાતના ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા. કાર્યપાલક ઇજનેરનો ટેલિફોનિક સંપર્ક કરતા ફોન ઉપાડવાનું ટાળ્યું હતું, જે એમના માટે નવાઈની વાત નથી. અધિકારીઓએ સફાઈ કામદારને છૂટા કરી દેવાની પણ વાત ઉચ્ચારી હતી. એંસી રૂપિયા નજીવા પગારમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બને છે તેવું સફાઈ કામદારોએ જણાવ્યું હતું.
અમે જિલ્લા પંચાયતમાં સર્વિસ નોકરી કરીએ છીએ સાહેબ, અને આટલા વર્ષથી અમે પગાર અમને પચીસો આપે છે. પચીસો આપે તો અમને એમ કહે છે કે તમને પગાર વધારશું વધારશું, પણ પગાર વધારતા નથી. ને અમને એમ કહે છે કે તમને છૂટા કરી દઈશું, અમને છૂટા કરી દેશે સાહેબ. અમારા પેટોમાં આવવા જવાનું ભાડું, અમારે ખાવા પીવાનું, અમારે કોઈ તકલીફ એ થાય છે, અમારે ભાડામાં એ થાય છે, પગારમાં અમે એ થાય છે, અમારે ખાવા પીવાનું એ થાય છે. અમે કેવી રીતે અમે કરીએ? અને સાહેબોને કહીએ છીએ કે સાહેબો એમ કહે છે કે તમને પૈસા મળશે, પગાર મળશે, પગાર મળશે, પણ અત્યાર સુધી પગાર અમને આપવાનો નથી. અમારે દિવાળી પર પાંચસો રૂપિયા કાપી લીધા, બસો બે હજાર આપી દીધા અમને, અમારે પગાર એ કાપી લેશે સાહેબો. અમારે શું કરવું છે? અમારે આગળ ડગલો ભરીએ છીએ તો અમને ડગલો ભરવા દેતા નથી સાહેબો.
કેટલા દિવસથી હડતાલ પર છો?
અમે સાત દિવસ સાહેબ હડતાલ પર છે અમે, અને એકવીસ તારીખથી અમે હડતાલ પર છીએ સાહેબ. અમને અને મજૂરો લઈને કામ કરીશું, અમે આમ કરશું તેમ કરશું, આમ કરીને અમે ધમકી આલે છે સાહેબ. અમે અમે ક્યાં જઈએ ગયા સાહેબ?
રોલ.
અમે જિલ્લા પંચાયત સફાઈ કામદારો સોળ જેટલા સફાઈ કામદારો છીએ અને છેલ્લા એકવીસ તારીખથી અમે સફાઈ કામ કામદારો હડતાલ પર છીએ. આ દિન સુધી અમારો કોઈ નિર્ણય કરતા નથી. તેમજ અમે હડતાલ પર ઉતરવાથી અમને છૂટી કરવા છૂટો કરી દેવાની ધમકી આપવામાં આવે છે. અને અત્યારે હાલ અમે પચીસો રૂપિયા પગાર આપવાના દિવસનો એંસીથી સિત્તેરથી પંચોતેર એંસી રૂપિયા જેટલો રોજ થાય છે અને અમે આગળની કોઈ પણ કાર્યવાહી કરી શકતા નથી, કારણ કે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે આ લોકોને કહેવાથી અમારો કોઈ જજમેન્ટ આવતો નથી. અમે આઠ આઠ દિવસથી એકવીસ તારીખથી હડતાલ પર છીએ.